ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને ઓબીસી એસસી એસટી એકતા મંચ દ્વારા ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના સેવાલિયા બજારમાં આજરોજ નિઃશુલ્ક શૈક્ષણિક કીટ વિતરણમાં માનનીય શ્રી અલ્પેશજી ઠાકોર, દક્ષિણ ગાંધીનગર વિધાનસભા ધારાસભ્યશ્રી, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પ્રદેશ એન્ડ ઓબીસી એસસી એસટી એકતા મંચ પ્રદેશ પ્રમુખ, ઠાસરા વિધાનસભા ધારાસભ્ય શ્રી યોગેન્દ્રસિંહ પરમાર, બાયડ વિધાનસભા ધારાસભ્ય શ્રી ધવાલસિંહ ઝાલા, ઓબીસી એસસી એસટી એકતા મંચ પ્રદેશ ઉપાધ્યક્ષ મુકેશભાઈ ભરવાડ, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પ્રદેશ ખજાનચી ચકાજી ઠાકોર, મહેસાણા જિલ્લા કોર કમિટી સભ્ય જયદીપસિંહ ઠાકોર અને ટીનભા ઠાકોર પ્રમુખ, ખેડા જિલ્લા પ્રમુખ ઈશ્વરજી ઠાકોર, મહીસાગર જિલ્લા પ્રમુખ કિરીટસિંહ ઠાકોર અને તાલુકાના હોદ્દેદારો, ગામના વડીલો, માતાઓ, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. Bureau report, Vijaysinh Sodha Parmar.
માટે તમે જરૂરિયાતમંદ સુધીના ઘર સુધી પહોંચો. અહીંયા બેઠેલા ઘણા બાળકો નિરાધાર છે અને એવા બાળકો, નિરાધાર બાળકોની યાદી બનાવી એ પણ ખૂબ કાઠું કામ છે. ત્યારે આટલું સરસ આયોજન કરો છો, જરૂરિયાતમંદ સુધી પહોંચો છો, એ બદલ તમારા બધાનો આભાર માનું. સાથે મારી બીજી એક વિનંતી છે કે સરકાર